शुभं करोति कल्याणम् आरोग्यं धनसम्पदा शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापम्।
सजली राहे मंगल गावे मन उपजी फुलवारी रे। साजे गाजे बाजे गूंजे सपनोरी ये किलकारी रे। वन उपवन अभिनंदन करता छाई घटा पणियारी रे। शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे। मन हर जायो घन बरसायो धन सुख वालो जी रे।
આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. ઓ આયો રે શુભ દિન આયો રે.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।
હે મારા પ્યારા હરી, તમ સાથે મારે શ્રીજી હૈયું મારું લાગ્યું છે આ. હે મારા પ્યારા હરી, તમ સાથે મારે શ્રીજી હૈયું મારું લાગ્યું છે આ. ઈચ્છા મારી પૂરી કરી, એક તારી સાથે વરી કર્યું મારું સર્વે કાજ. મેં તો
બાળાઓને જોઈને આનંદ થતો હોય તો તાળીઓ ના ઘટવી જોઈએ.
આયો રે આજ મંગલ અવસર આયો રે, આયો રે, આયો રે આજ મંગલ અવસર આયો રે. ઉમંગના પૂર ઉમટિયા રે, ભક્તિના સાગર છલકાયા રે. ઉમંગના પૂર ઉમટિયા રે, ભક્તિના સાગર છલકાયા રે. શુભ સ્વાગતમ હો, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ હો, શુભ સ્વાગતમ. ઉમંગના પૂર ઉમટિયા રે, ભક્તિના સાગર છલકાયા રે. શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ ઓ શુભ સ્વાગતમ.
और कितने उदाहरण ढूंढ कर लाओ, हर क्षेत्र शक्ति आजमाने लगी बेटियां, हर क्षेत्र शक्ति आजमाने लगी बेटियां। वीर की शहादत पे अर्थी को कांधा दे के अब शमशान तक जाने लगी बेटियां, अब शमशान तक जाने लगी बेटियां। ती है बेटियां कटुआ के बोलने से पूर्व सोचती है खूब, मन में सहमति है डरती है बेटियां, मन में सहमति है डरती है बेटियां। बेटे हो तंड भले आपका दुखा दे दिल, बेटे हो तंड भले आपका दुखा दे दिल, कष्ट सह के भी धैर्य धरती है बेटियां, कष्ट सह के भी धैर्य धरती है बेटियां।
પોતાની વાણીથી જગતની સચ્ચાઈ કહી છે.
વાલા મને ગઢપુર દેખાડ રે ગોપીનાથ રે, કે વાલા રહી ન શકું તમ વિના. હાલ વાલા મને ગઢપુર દેખાડ રે ગોપીનાથ રે, કે વાલા રહી ન શકું તમ વિના. હાલ વાલા મને ઘેલા માનવડાવ રે ગોપીનાથ રે, કે શ્રીજી રહી ન શકું તમ વિના. વાલા મને ગઢપુર દેખાડ હો, વાલા મને ગઢપુર દેખાડ.
હજી એકવાર થઈ જાય.
જન્મો લીધા હરી તારી યાદમાં, મળવા તમને હવે મોડું થાય ના. અક્ષરથી વેલાયા.
અહીંયા જે એક એક સ્ત્રી બેઠી છે તેમાં કોઈ શક્તિ સામાન્ય નથી, બહુ શક્તિ છે, પણ એમાં કોઈ જાગૃત કરવાવાળું હોય તો તેને ખ્યાલ આવે કે એનામાં કેટલી શક્તિ છે. આજે તમે ખૂબ ભાગ્યશાળી છો કે તમને કોઈ એવા સાંખ્યોગી મળ્યા છે જેના માધ્યમથી તમને ખ્યાલ આવે કે તમારામાં કેટલી શક્તિ પડેલી છે. તો એકવાર જોરદાર તાળીઓથી જેમણે આખો મહિલા મંચ ગોઠવ્યો છે તેમને વધાવી લઈએ કે ખરેખર ખૂબ એની શક્તિ છે કે એકલા હોવા છતાં પણ એમણે આટલો મોટો મહિલા મંચ ગોઠવ્યો છે, અને તોય તમારી તાળી ધીમી કહેવાય.
વડતાલ ધામ કહત ઘનશ્યામ. આજ રાસ લો તમામ સંત ઉમંગ ધરી. हो जगमग दीप माल बैठे बीच में दयाल, खेले प्रेम से मराल उर हरि को धरी.
મારા લાડીલા અને સાથે સંતો લાવજો.
વહાલા ભક્તજનો, સૌ પહેલા તો આપણે ભક્તિબેનને તાળીના નાદથી વધાવીએ. તમારા ઘરમાં એક દીકરીને તૈયાર કરવી હોય તો આખી જિંદગી તમારી ઘસી નાખો તો એક દીકરી પણ તૈયાર થતી નથી. તો આજે એણે પોતાના નેતૃત્વ નીચે આવડો સરસ મજાનો મહિલા મંચ તૈયાર કર્યો. એ થોડી વાતે કંઈ થતું નથી. આમાં બહુ મહેનત માગે છે. એ તો જેણે મહેનત કરી હોય ને એને ખબર હોય કે મહેનત એટલે શું કહેવાય. આજે તમારા બહુ મોટા ભાગ્ય છે કે તમને સાંખ્યોગી બહેનનો યોગ મળ્યો છે, તો એને તમે સાચવજો. સાધુ સંતો તો પોતાનું કલ્યાણ કરી જ શકે. કદાચ તમને એ બેન ન મળ્યા હોય અને ઘરે બેઠા ભજન કરે ને તો એ પોતે પોતાનું કલ્યાણ તો કરવાના જ છે.
આવી રીતે જો લગ્નમાં દહેજ ના આપી શકે તેથી તે નારીને અસહ્ય, નબળી અને હલકી માની સમાજમાં કોઈ ઇજ્જત આપવામાં ના આવતી અને પશુની જેમ તાડન કરી તેને જીવતી બાળી દેવામાં આવતી.
ગુલાબની પાંખડી જેવી મારી કોમલ અને નાજુક કાયા મેં હજી આંખ પણ નથી ખોલી ત્યારે કડકડતા દૂધમાં બોરી દેવામાં આવી. મારે પણ આ દુનિયા જોવી છે. શું કોઈ નહીં હોય જે દૂધ પીતી બંધ કરાવી મને જીવન જીવવાનો અધિકાર આપી શકે?
શું આ દુનિયામાં કોઈ નહીં હોય? કોઈક તો હશે જે વિધવા થયેલી સ્ત્રીને સતી થવાના બદલે શ્રી કૃષ્ણ ભગવાનમાં પતિ ભાવના રાખી ભગવાન ભજવાનો અધિકાર આપે અને અપશકુની સ્ત્રીઓને પૂજનીય બનાવે.
જો તમે મારા લાડીલા અને સાથે સંતો લાવજો મારા વાલા વાલીડા.
ઓ કૌશલ દેશમાં જન્મ ધર્યો ને હરવા ભૂમિ કેરો ભાર, વાલાજી તારા, વાલાજી તારા, વાલાજી તારા હાથ વખાણું કે હરી તારા પગલા વખાણું.
पूछ पड़ा बन शूर वीर वो टूट पड़ा। ओ माटी मेवाडारी सुन मावड़ राणारी, मस्तक तेरा टीका शान मेरी, नहीं जावण दूंगा आन तेरी। तुझको ये ज़बान मेरी, तुझ पे वारूंगा जान मेरी, भली तुझ पे प्राणारी। ओ माटी में।
રણ તાત મારે સુત ભ્રાત મારે નિજ નાથ મારે નહીં રોવતી थी सब ઘાયલ ફૌજ કો એક કરી તલવાર ધારી રણ જૂજતી थी। શમશેર ચડી સિર ઝીલતી थी હરી ફૌજ કા પાવ હટાવતી थी। નહીં ભોગની થી જગ જોગની થી।
બધાયના હાથ ઊંચા. હાલો.
તમે નહીં માનો પણ ફક્ત એક જ દિવસમાં જબરીઓએ શીખી લીધો છે આ તલવાર રાસ. આનાથી મોટું નારી શક્તિનું ઉદાહરણ કયું હોઈ શકે?
મળવા તમને હવે મોડું થાય ના.
મંદિર આવો માણીગર માવા માવા તમને ખમ્મા ખમ્મા. મંદિર આવો માણીગર માવા માવા તમને.
એકવાર જોરદાર તાળીથી આપણે મહિલા મંડળને વધાવીએ.
આવ્યા અવિનાશી અલબેલ બાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગા વાળો છે. આજ મારે હરી પરોણા ઘેર આવ્યા, હારે મેં તો મોતીડાને લેર કે બધા.
પર જોરદાર તાળીથી ભારતીબેનને વધાવો. આપણને જે કાંઈ આજે આ દેખાવો છો તમે મહિલા મંચ એની વ્યવસ્થામાં જ્યારથી ખબર પડી મહિલા મંચ છે ત્યારથી જોડાઈ ગયા છે કે બેન કાંઈ ચિંતા કરશો નહીં, તમારે તમે માણો, તમે આખું મંડળ, તમે બેનો બધા માણો, અમે બધી સેવા કરશું, જે કાંઈ સેવા કરવાની. આજે તમે ભેળ જમવાના છો એની સેવા પણ પોતે સવારે 4:30 વાગે આવ્યા છે, હજી ઘરે જમવા પણ ગયા નથી. તમે બધા જે પ્રસાદ લેવાના છો એનું કારણ છે આ સુવાસિની મહિલા મંડળ. એકવાર જોરદાર તાળી થાય જોઈએ, ઊંચા હાથ કરીને તાળી પાડો, એક એક વ્યક્તિ તાળી પાડો, એની દીકરીઓ પણ આવી જાય. તમારે તાળીનો સથવારો આપશો તો મહિલા મંડળને પણ એમ થશે કે આપણી કરેલી સેવા સાર્થક થઈ. આપણે સેવા કરી ન શકીએ પણ બિરદાવીએ તો પણ ભગવાન રાજી થાય. સમર્પિત યુવતી મંડળ મવડી અને સમર્પિત યુવતી મંડળ સામાકાંઠા બે એકવાર જોરદાર તાળીથી આ યુવતી મંડળને વધાવીએ.
આવો છેલ છબીલા, છેલ છબીલા રંગના રે.
ઉપસ્થિત સર્વે ગુરુવર્ય, પૂજનીય સાંખ્યોગી બહેનો અને સ્પેશિયલી ભક્તિબેન માટે the surprise performance આવો નિહાળીએ.
खुशियां हैं बाहें फैलाए, आशाओं के बादल छाए, कोई उमंग है ये जिंदगी रे।
एक धरती का आंचल ओढ़े, दिल से दिल के धागे जोड़े, बांटे जहां में अपनी खुशी रे।
प्रीत की रीत सिखाते हुए झिलमिलाते हैं पर्दों पे हम।
दिलों में प्यार की ज्योति जगाते हुए आ जाओ मिलके हम तुम ये कहें।
જોરદાર તાળીઓના ગડગડાટ ચાલુ રહેવા જોઈએ. અંતિમ કૃતિ છે મહોત્સવની.
હાથ ચાલી ગુરુજી તારો તરવો આ સંસાર, તારા પગલે ચાલીને કરવો આતમ ઉદ્ધાર. ગુરુદેવ ઉપકાર તારો આ સંસાર ઉગારો, તારા જેવો હું બની જાઉં, તારો પડછાયો કહેલાઉં, તારા ઋણ હું ભરપાઈ, તારા ઋણ.
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मेरी कहानी से, न रोको आज धोने दो चरण आंखों के पानी से। बहुत खुश हैं मेरे आंसू के प्रभु के काम आए हैं।
મારે હિવડે બિરાજો જી ઘનશ્યામ, મારે હિવડે બિરાજો જી ઘનશ્યામ, પલ છિન લેવા પાવન થારું નામ. બિરાજો જી ઘનશ્યામ, મારે હિવડે બિરાજો જી ઘનશ્યામ, પલ છિન લેવા પાવન
કેવું લાગ્યું સરપ્રાઈઝ બાય the way? ભક્તિબેનને કેવું કે બધાને સરપ્રાઈઝ દેવું બહુ ગમે. આજે એના શિષ્યો એનાથી સવાયા નીકળ્યા, એને જ સરપ્રાઈઝ દીધું. અને આ કિશોરીઓએ અઘરા જુગાડ કરીને તૈયારી કરેલી છે. કેટલા કેટલા સેટિંગ કરે પ્રેક્ટિસની ટાઈમના, કે કોઈ જોઈ ન જાય, કોઈ જોઈ ન જાય, અને ગદગદ હૃદયે એમને સમર્પિત કર્યું છે. ભજન ભક્તિ અને ભગવાનમાં અતૂટ શ્રદ્ધા વધે એવા ઉમદા ઉદ્દેશ સાથે બાબરિયા સ્વામિનારાયણ મંદિરેથી અતિ પ્રેમાળ નિર્માની કરુણામૂર્તિ સાંખ્યોગી શ્રી ભક્તિબેનની પ્રેરણાથી આધ્યાત્મ મૂલ્યનું સિંચન થઈ રહ્યું છે, જ્ઞાન પ્રસરી રહ્યું છે તથા દાડે દાડે ભક્તિ મંડળ દ્વારા ખૂબ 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 વૃદ્ધિ પામતા શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનો અહીંયાથી અતિ ગર્વનાદ અનુભવાઈ રહ્યા છે. મારા અતિ પ્રિય અને અતિ સ્નેહી અને સૌ કોઈના લાડીલા ગુરુજી સાંખ્યોગી શ્રી ભક્તિબેન, તેની અમૃતવાણીનો લાભ અહીંથી હોશ હોશ જોશ અને સંતૃપ્તિના પુષ્પ વરસાવે એવી હૃદય કમળની ઈચ્છા સાથે અહીં તેમને આવકારીએ. ત્યારે પૂજ્ય શ્રી ભક્તિબહેન.
जिंदगी जब तक रहेगी फुर्सत न मिलेगी काम से, जिंदगी जब तक रहेगी फुर्सत न मिलेगी काम से, कुछ तो ऐसा समय निकालो कि प्रेम हो जाए घनश्याम से, कुछ तो ऐसा समय निकालो कि પ્રેમ હો જાય ઘનશ્યામ સે. આ જિંદગી મળી છે, ક્યારે કોને પાંદડું ખરી જવાનું કાંઈ નક્કી નથી, પણ જેટલા પ્રભુ ભજી લીધા, પ્રભુમાં પ્રેમ કરી લીધો અને એમને વાલા એવા સંતો ભક્તોને રાજી કરી લીધા, એ જ આપણા માટે કામનું છે. આ મહિલા મંચનું આયોજન થયું એમાં સૌ પ્રથમ તો ભગવાન સ્વામિનારાયણની પૂર્ણ કૃપાથી, એની ઈચ્છાથી જ થયેલું છે. રાધારમણ દેવની કૃપા તેમજ લક્ષ્મીનારાયણ દેવની કૃપા અને મને વાલા અતિ પ્રિય એવા મારા ગોપીનાથજીની કૃપા અને મારા હૃદયના હું ગુરુ જેને બાળપણથી માનું છું એવા મારા મોટી બા એની કૃપા. અને પછી એના પછી હું આભાર માનીશ બધા સંતોનો, કે સંતોનો સાથ મળ્યો તો આપણે મહિલા મંચ કરી શક્યા. આપણી સ્ત્રીની શક્તિ ઘણી બધી છે, પણ જો એને સાથ આપવામાં ન આવે, વેલ તો બહુ શક્તિશાળી છે, પણ જો એને વૃક્ષ ન મળે તો એને કોઈ આગળ ન વધારી શકે. આપણી શક્તિ છે પણ એને ખીલાવવા માટે સંતોનો સહકાર મળ્યો. નિત્યસ્વરૂપ સ્વામી સરદાર એનો પણ સહકાર મળ્યો, આપણે બાબરિયા મંદિરના કોઠારી શ્રી એનો પણ સહકાર મળ્યો, આઈના મંદિરના સંતોનો પણ એવડો સહકાર મળ્યો તો આપણને આવો મંચ મળ્યો. પ્રથમ વખત આવું મોટું આયોજન કરી શક્યા. પ્રથમ સંતોનો ખૂબ ખૂબ આભાર અને મારા ગુરુતુલ્ય બધા સાંખ્યોગી બહેનોનો ખૂબ ખૂબ આભાર કે હું નાની એવી છું પણ દીપાવવા માટે પોતે પધાર્યા તો બધું સોયભું, નહીતર અમે તો નાના નાના પ્રોગ્રામ કર્યા કરી, પણ તમે બધા આવ્યા તો બધું સોયભું. આમ નામ પધારતા રહેજો અને આશીર્વાદ દેજો કે જેથી કરીને અમે નાના નાના બાળકો તમને રાજી કરતા રહીએ અને આ બધા પણ તમને રાજી કરતા રહે. અને ખાસ હું ઉપકાર માનીશ યજમાનશ્રીઓનો. લક્ષ્મી વિના કંઈ થતું નથી, ધનનું કામ ધનથી થાય, એમ યજમાનશ્રીઓએ શુભ લક્ષ્મી વાપરી તો આવું શુભ કાર્ય આપણે કરી શક્યા.
આ કાર્ય આપણે કરવાની શક્તિ આપણામાં શું હોય? એક વખત છે ને અસ્ત થતા સૂર્યે પૂછ્યું, અસ્ત થતા સૂર્યે પૂછ્યું કે મારું કાર્ય હવે કોણ કરશે? અસ્ત થતા સૂર્યે પૂછ્યું કે મારું કાર્ય હવે કોણ કરશે? ત્યારે જગત આખું નિરુત્તર રહ્યું, પણ એક નાનકડું કોળિયું બોલ્યું કે મારથી બનતું હું બધું જ કરીશ. એક નાનકડું કોળિયું બોલ્યું કે મારથી બનતું હું બધું જ કરીશ. એમ આપણે આ બધા મોટા બહેનો જેવું મોટું કાર્ય ન કરી શકીએ, પણ નાનકડા કોળિયા જેવું તો કરી શકીએ ને. કોળિયા રૂપે થઈ અને આપણા ઘરમાં, આપણા પરિવારમાં, આપણી શેરીમાં અને આપણે જ્યાં જ્યાં જાય ત્યાં સત્સંગરૂપી દીવડો, એક દીવાથી બીજો દીવો પ્રજ્વલિત કરી શકીએ. બસ એટલી વાત કરી. અને કોઈને કાંઈ મન દુભાણું હોય, કોઈનું સન્માન થયું હોય, કોઈનું ન થયું હોય, કોઈ કુરાજી થયા હોય તો નાની દીકરી જાણીને મને માફ કરજો અને બધા મારી પર રાજી રહેજો.
અને અમારા ભક્તિબેન, એના માટે એક બે શબ્દ તો જરૂર કહેવા જ પડે કે ગુરુ ગોવિંદ દોઉ ખડે કાકો લાગુ પાય, ગુરુ ગોવિંદ દોઉ ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાઈ, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાઈ. અમે તો બહુ નાના છીએ અને જે નવા નવા સત્સંગીઓ છે અમને તો ખબર પણ નથી, પણ ભક્તિબેનને જ્યારે જ્યારે શનિવારની સભામાં મળીએ ને ત્યારે ભક્તિબેન કંઈક નવું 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 શીખવ્યા અને ભગવાનની થોડાક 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 નજીક નજીક અમને લઈ જાય. અને ભક્તિબેનને thank you કહીશ કે અમને બધાને તમારા આશીર્વાદ આપો છો અને આટલું સરસ શીખવાડો છો અને ભગવાનની નજીક લઈ જાઓ છો.
પ્રભુ જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી.
રે તમ સંગ લાગી પ્રીત શ્યામ સોહાગી રે. તમ સંગ લાગી પ્રીત શ્યામ સોહાગી રે. હે મેં તો તમ સંગ રમવા કાજ લજ્જા ત્યાગી રે મારે લો.